સિમ્પોઝિયમ 2024 bni ahmedabadની ફ્લેગશિપ ઇવેન્ટ અને બિઝનેસ અને નેટવર્કિંગની ઉજવણીનો શુક્રવારે ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે પ્રારંભ થયો હતો. બિઝનેસમેન, સ્ટાર્ટઅપ્સ અને વિવિધ ક્ષેત્રો અને ઉદ્યોગોના ઉદ્યોગ સાહસિકો સહિત 3000થી વધુ સહભાગીઓ સાથે સિમ્પોઝિયમ 2024 માત્ર શહેરનું સૌથી મોટું બિઝનેસ કોન્કલેવ નથી, પરંતુ bni કમ્યુનિટીની ઉજવણી અને તેમના જોડાણોના મૂલ્યને મહત્તમ બનાવવાની આસપાસ કેન્દ્રિત એક અનોખી ઘટના છે. તે દેશભરના સભ્યો સાથે જોડાવા અને નેટવર્ક કરવા અને પાંખો ફેલાવવા માટે એક ઉત્તમ પ્લેટફોર્મ પણ છે.
5,000થી વધુ લોકો ભેગા થઈ અને એકબીજા સાથે ધંધો કરશે અને હજારો કરોડોના MOU sign થશે. સાથે સાથે એક્ઝિબિશન સ્ટોલ 200થી વધારે અનગિનત બ્યુટિફુલ સ્ટોલ્સ બનાવેલા છે અને અનુપમ ખેર અને અમીશ ત્રિપાઠી જેવા મહાન લોકો પાસેથી આજે શીખવાનો સમય છે. એટલે આજે bni ખાલી ahmedabadથી નહીં પણ આખા દેશથી અને વિશ્વથી અનેક બિઝનેસમેન મહાત્મા મંદિરમાં જમા થશે અને આપણું નાનું વાઇબ્રન્ટ ગુજરાત, જે આપણા પ્રાઇમ મિનિસ્ટરનું વિઝન હતું એ પ્રમાણે આપણે પણ આપણી ઇકોનોમીમાં કંઈક મોટો કે નાનો જો ભાગ પ્લે કરી શકીએ એ આપણો અટેમ્પ્ટ છે આ સિમ્પોઝિયમ. અને આ સિમ્પોઝિયમ દ્વારા જેટલી સ્ટોરીઝ થાય છે, જેટલી લાઈફ ચેન્જ થાય છે, બધાનું ડોક્યુમેન્ટેશન થઈ રહ્યું છે અને ઇવેન્ટ પછી આપણને ખબર પડશે કે આ ઇવેન્ટ કેટલો સક્સેસફુલ હતો.